નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના ઘડિયાળી પોળ વિસ્તારમાં એક પ્રકાશ ફેશન પોઈન્ટ નામની દુકાન આવેલી છે, જેના માલિક દ્વારા તેમને ત્યાં છેલ્લા 10 વર્ષથી નોકરી કરતા મહિલા સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હોય તેવા આક્ષેપો મહિલા દ્વારા કરવામાં આવ્યા છે. આ મામલે મહિલા દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેઓ દ્વારા માલિક દ્વારા જ્યારે ગેરવર્તણૂક કરવામાં આવી ત્યારે તેમણે નોકરી છોડી દીધી હતી અને તેઓ બીજે નોકરી કરવા માટે જતા રહ્યા હતા, પરંતુ જે પ્રકાશ ફેશન પોઈન્ટ દુકાનના જે માલિક છે તેઓ દ્વારા આ મહિલા જ્યાં બીજે નોકરી કરતા હતા ત્યાં જઈને પણ તેમને જાતિ વિષયક અપશબ્દો બોલીને તેમની સાથે ગેરવર્તણૂક કરવામાં આવી. જે મામલે મહિલા દ્વારા વાડી પોલીસ સ્ટેશન ખાતે પણ તેઓ ફરિયાદ નોંધાવવા માટે ગયા હતા, પરંતુ વાડી પોલીસ સ્ટેશન ખાતેથી તેમને યોગ્ય કોઈ પ્રકારનો પ્રત્યુત્તર ન મળતા તેઓ અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જઈને તેમણે પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. આ મહિલાએ અકોટા પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરે તેવી તેમણે માંગ પણ કરી છે.
હું વાઘોડિયા વિસ્તારમાં રહું છું અને મેં પ્રકાશ ફેશન પોઈન્ટ કરોડિયાપુરમાં માંડવી જોબ કરતી હતી છેલ્લા 10 વર્ષથી. તો 2 મહિના અગાઉ, 2 મહિના પહેલાં અમે ઓફ સિઝન હતી, કસ્ટમર એન્ટ્રી બિલકુલ બી નથી, તો બધા ફ્રી ટાઈમમાં મસ્તી કરતા હતા. તો અમારો ઓનર છે ને મસ્તી મસ્તીમાં બધાને પૂછતા હતા કે તમે કઈ કાસ્ટના છો, શામાં આવો છો? તો વારાફરતી મસ્તીમાં મારું બી પૂછવામાં આવ્યું, તો મેં એવું કીધું કે મેં રોહિત જાત છું. તો કે રોહિત શામાં આવે? તો મેં એમને કીધું કે આમાં આવે છે. તો મને એમને મારી પર ભડક્યા અને મારી સાથે બોલે કે તું 10 વર્ષથી અમારી સાથે આટલી નીચી કાસ્ટ થઈને રહી છે, તો તું અમને કીધું કેમ નહીં? એવી રીતે ખોટી રીતે મને હેરાન કરી અને જેમ ફાવે એમ ખરાબ રીતે મારી વ્યવહાર કર્યો છે. અને ત્યાંની છોકરીઓએ પણ એવી રીતે વ્યવહાર કર્યો છે અને મને એટલું થર્ડ ડિગ્રી ટોર્ચર કર્યું છે અને નાત જાત વિશે મને બહુ જ ખરાબ રીતે ત્યાં આગળથી બોલી ગયા છે આ લોકો કે તું આ રીતની છે તો આવી રીતે અમારા સાથે ના ચાલી શકે છે અને તું અહીંયાથી જોબ છોડીને જતી રહે. અને પણ એટલી બધી ટોર્ચર કરી તો મેં છેલ્લા ત્યાંથી જોબ છોડી દીધેલી છે. અને મેં બીજી જોબ લાગી તો બીજી જગ્યાએ બી મને કંપની થ્રુથી હટાવી દેવામાં આવી છે કે આ છોકરીને આ કંપનીમાં રાખશો તમે તો હું તમારી કંપની મારા શોપમાંથી હટાવી દઈશ. એવી રીતે બધી કંપનીમાં આવી રીતે માર્કેટમાં વાત ફેલાવી દીધી છે અને બધાને માર્કેટમાં એવું કહી રહ્યા છે કે આ છોકરી કેરેક્ટરલેસ છે.
એટલે શું કામ કરતા હતા તે ઓફિસમાં?
મેં કોસ્મેટિક ફિલ્ડમાં હતી, જે મેં સ્કિન કેરમાં હતી.
અચ્છા, તો આજે કઈ આવ્યા?
અત્યારે મેં અકોટા પોલીસ સ્ટેશન આવી છું. પહેલા મેં વાડી પોલીસ સ્ટેશનમાં ગઈ હતી, ત્યાંથી પીએસઆઈ મને અકોટા પોલીસ સ્ટેશનમાં મોકલેલ છે,
બનાવ એ બાજુનો છે, પછી અકોટા પોલીસ સ્ટેશન કામ?
કારણ કે મેં અહીંયા ગાડી અકોટા સાઈડ જોબ કરતી હતી, તો ત્યાંના પીએસઆઈ એવું કીધું કે અહીંનું પોલીસ સ્ટેશન મારે અહીંયા લાગશે તો અહીંયા જ કમ્પ્લેન કરવી પડશે. તો મેં સ્પેશિયલ અકોટા આવી છું એના માટે.
પહેલા તમે કઈ જોબ કરતા હતા?
માંડવી.
ના, હાલ કઈ જોબ કરી રહ્યા છો?
અહીંયા અકોટા.
અકોટામાં સર શાની જોબ છે?
કોસ્મેટિક્સમાં જ છે.
તો હાલ તમે જોબ કરી રહ્યા કે ત્યાંથી કાઢી?
ના, એક હટાવી દીધી ત્યાંથી મને જોબ પરથી.
શા માટે હટાડો?
બસ એવી રીતે એવી કંપનીમાં એવી રીતે વાત કરી કે એ છોકરીને તમે રાખશો તો મારા ત્યાંથી કાઉન્ટર હટાવી દેવામાં આવશે અને હું તમને કોઈ ધંધો નહીં આપું. અને આ છોકરી મને કોઈ જગ્યાએ Gujarat લેવલમાં કોઈ જગ્યા કોઈ શોપમાં નોકરી કરવા માટે ના જોઈએ.
એટલે બેઉ જગ્યા તમે જે કામ પેલા કરતા હતા અને હાલ હમણાં તમે ધંધા પરથી કાઢી મૂક્યા છે, એ બેઉ એક જ જણની છે કે અલગ અલગ?
હા, અલગ અલગની છે, પણ આ કંપનીના આઉટલેટ હોય છે જે હરેક શોપમાં હોય. પણ આ જે ઉમેશભાઈ ખટવાની છે એ બરોડામાં Gujarat માં સૌથી મોટો વેપારી છે અને સૌથી મોટો માણસ છે, જેની કમ્પેરિઝનમાં કોઈ જ રિટેલર કે કોઈ જ આઉટલેટ નથી આવતું.
કેટલા લોકો અહીંયા તમે ફરિયાદ આપી?
તે મેં અહીંયા ખાસ તો ઉમેશભાઈ મને હેરાન કરી છે, તો એમના માટે મારી જાત અને બહુ ખરાબ રીતે મને બોલ્યા છે, બહુ ખરાબ રીતે મને કર્યું છે કે તું આવી જાત નહીં. તો એમના માટે છે ને બીજી ત્રણ છોકરીઓ, એક મનીષાબેન દેવરાજભાઈ પટેલ છે, એક રિંકુબેન પીઠડિયા છે અને એક મોનિકા, એ ત્રણેય બી મને ઢેડીને ના ઢેડી ખરાબ વર્ડ્સ બોલી ગયેલા છે.
એટલે કઈ જાતિના છો અને તમારા જે ભેદભાવ તમારા
ભેદભાવ કરેલો છે. એટલે મને મારું એક જ વિનંતી છે કે આની આમની લોકોની સામે એક્રોસિટી લાગે અને મને મારો નિર્ણય મળે, બસ.
પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે તો શું જવાબ મળ્યો?
પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. કાલે પોલીસવાળાએ મારા સામેથી ફોન કર્યો હતો, તો પોલીસ સાહેબને બી એવું કહે છે કે છોકરી જુઠ્ઠી બોલે છે અને એવી રીતે પોલીસવાળા સાથે વાત કરી કે હું આજે નહીં આવું, હું કાલે આવીશ એમ. તો કાલે બી નહીં આવે અને આજે બી દિવસ પતી ગયો, હજુ પોલીસ સ્ટેશનમાં હાજર થયો નથી.
શું નામ તમારું?
મારું નામ જયશ્રી છે.